ખાવું છે જમરૂક ને ખાવું હોય તો હાલો. કોમેન્ટમાં ઘણા લોકો કહે છે આમ છે ને તેમ છે ને, તો મેં 10 લોકોની કોમેન્ટ લખી રાખી છે. તો 10 લોકોની કોમેન્ટ લખી રાખી છે અને 10 હજી કોમેન્ટ આવી જાય એટલે ક્વેશ્ચન એન્ડ આન્સરનો જવાબ દઈ દેવાનો છે, એટલે તમને બધાને શાંતિ થઈ જાય. ઘણા લોકો કોમેન્ટ કરે છે, ગલત કરે છે, ઘડીક સારી કરે છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધાય મજામાં જ હશે અને ઉમ્મીદ કરતા હોઉં કે જે આપણા બ્લોગ જોતા હોય ને એ બધા મજામાં જ હોય. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સરસ મજાની સવારની સાથે સાથે આજે બનાવી છે મારા મમ્મીએ ભાખરી. એટલે કે સવારનો નાસ્તામાં આપણે ભાખરી બનાવી છે, એટલે ભાખરી નાસ્તો કરવાનો છે. તો ગાઈસ, તમને હું હમણાં સરસ મજાની ભાખરી બતાવું ઘડી કેમાં પહેલાં. તો ગાઈસ, જો આ છે આપણી ભાખરી. આવી છે ને ભાખરી, પણ મારે નિમક જોહે, નકર નહીં ખા. તો સાથે સાથે બાપ ઠંડી પણ વધી ગઈ છે દોસ્તો બહુ. ને ચા મારું ફેવરેટ નાસ્તો છે. ફાફડી ગાંઠિયા હતા પણ એનાથી વધારે આ નહીં. તો ગાઈસ, હું જાઉં છું અત્યારે મારા મમ્મી ભેગો માર્કેટમાં, અને કેમ કે બાઇક લઈને જવાનું છે એટલે ઠંડી લાગે, એટલે મેં પહેલી સ્વેટર અત્યારે. તો ગાઈસ, હું જાઉં અત્યારે. મમ્મી, શું કામ છે ત્યાં? ઘઉં લાવવાના છે. અત્યારે ઠંડી તો લાગે દોસ્તો બારે. અમારા ગામમાં તો બહુ આજે ઠંડી પડી, કાંઈ ખબર નહીં શું કામ. 2 દિવસ તો ઓછી હતી પણ હમણાં આજે વધી ગઈ છે. એટલા સમયથી પહેલી વાર આપણા હાથમાં ફોર્ચ્યુનર આવી છે દોસ્તો. તો મારી મમ્મી દરવાજો ખોલે છે એટલા દિવસ પછી, અને અહીંયા રાકેશ મકવાણા લખ્યો તો બધા દીકરા કાઢી ગયા, કઈ ખબર ન પડી હું થયું. મમ્મી, દરવાજો ખોલો, હાલો. મમ્મી ગયો. લીલું લીલું ગાર્ડન છે આપણું દોસ્તો. જો મમ્મી, હું આવી ગયો છું. પીરું ગમે એ પહેરવા જો હાલો. તો ગાઈસ, અમે જઈએ છીએ અત્યારે જાફરાબાદ. મારે જવાનું છે, અમારા મીટર છે ને તે ચેન્જ કરવાનું છે, એટલે અરજી દેવા જવાનું છે. તો હું ને મારા મમ્મી જઈએ છીએ જાફરાબાદ. તો પહેલાં કપડાં થોડાક બદલાઈ લઉં. જય દોસ્તો, આ મીટર છે ને મારા પપ્પાના નામનું છે, તો અહીંથી બદલાવાનું છે, કેમ કે આ દિવાલ તૂટી ગઈ, આ બાથરૂમ છે તો ત્યાંથી આપણે આ દિવાલ તૂટી ગઈ ને તો ત્યાંથી આપણે બદલાવાનું છે, એટલે આપણે જઈએ છીએ અરજી દેવા. તો હું ફોર્ચ્યુનર લઈ અને સોરી, આપણે મતલબ ફોર્ચ્યુનર નથી આપણી પાસે, પણ આપણી બાઇક છે એનું નામ ફોર્ચ્યુનર છે, તો આપણે એ લઈને જઈશું. તમારી મમ્મી અને હું જઈએ છીએ. જો કેમ ઊભી છે. ઓ લે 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 લે, આ કઈ ઓય લે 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 ટીન્ટુ. બાપા સીતારામનું મંદિર છે, ઝૂમ કરી લઉં, દર્શન થતા હોય તો કરી લો. બીજો એનો ભાઈ આવ્યો તો. ઓય ભાઈઓ, તો દોસ્તો, ફોર્ચ્યુનરને મેકી દીધી છે અને પછી જશે ઘરે આપણે. ફાઇનલી મારી મમ્મી ડેલો બંધ કરે છે તો આવી જશે ઘરે અને બધા કબૂતરા બાંધવાનું ચાલુ થઈ ગયું છે. લે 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 લે. તો ગાઈસ, હવે આપણે આરામ કરીએ થોડોક, 1 વાગી જશે એટલે જમી અને પછી આપણે મળશું ના. તો દોસ્તો, આ સેવડો છે ને કૈલાસબેન માટે બનાવ્યો હતો, ખબર છે? તો મારી મમ્મી જો હજી નાસ્તો કરે છે સેવડાનો, પછી કહે કે તો ગાઈસ, હું પણ એની હારે હારે થોડો ઘણો સેવડો ખાઈ લઉં. વાગી જશે અત્યારે અને ફાઇનલી આપણે ચા બની ગયો છે. હવે ચા પી અને પછી આપણે આગળનો વ્લોગિંગ કરશું. અને જે એક વાત કહેવાની હતી દોસ્તો, તો ધ્યાનથી સાંભળજો. પહેલાં હું ચા પી લઉં. કોમેન્ટમાં ઘણા લોકો કહે છે આમ છે ને તેમ છે ને, તો મેં 10 લોકોની કોમેન્ટ લખી રાખી છે. તો 10 લોકોની કોમેન્ટ લખી રાખી છે અને 10 હજી કોમેન્ટ આવી જાય એટલે ક્વેશ્ચન એન્ડ આન્સરનો જવાબ દઈ દેવાનો છે, એટલે તમને બધાને શાંતિ થઈ જાય. ઘણા લોકો કોમેન્ટ કરે છે, ગલત કરે છે, ઘડીક સારી કરે છે, પણ મારે જવાબ દઈ દેવાનો છે તરત જ. 5 દિવસની અંદર તમારો જવાબ આવી જશે, એટલે ચિંતા ઝાઝી કરવામાં મારી વધારે. તો બીજી વાત કે આપણે વાડીએ જઈએ, વ્લોગ સ્ટાર્ટ કરીએ અને તમારે જવાબ જોતો હોય તો જલ્દી, બાકી હોય તો કોમેન્ટમાં પૂછી લો, આપણે જવાબ દેવાનો જ છે ફરજિયાત, નામ સહિત તમે શું કીધું છે શું નહીં. આમાં દોસ્તો, થોડાક સમય પહેલાં મેં છે ને આમાં ધાણા વાયા હતા, તો થયા નથી હજી, થાય તો ઠીક છે. ધાણા વાયા હતા, આપણે આપણી વાડી બનાવી છે ને આમાં નારંગી વાવી હતી, અહીંયા નારંગી વાવી હતી, હજી થઈ નથી, ખબર નહીં હવે શું હોય. સી હોય તો જોઈએ આપણે. એમાં કંઈક વાવી હતી. હા જો, છી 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 દેખાય, નારંગ છે, નારંગી મેં વાવી હતી રાત્રે હતો પોપિયું. તો ગાઈસ, આપણે નાની મોટી વાડી હતી, ઘરે વાડી બનાવી નાખી. જો તો શું વિચારી રહ્યા છે, શું પૂછવાનું છે, જલ્દી પૂછી લો, કેમ કે મારા મમ્મી અને કૈલાસબેન આવશે એટલે બધા સાથે અમે જવાબ દેવાના છીએ. આજે નહીં દઈએ, એટલે આ વ્લોગમાં રાહ નહીં જોતા કોઈ. એટલે આજે તમે મોકો મળ્યો છે તો તમે જલ્દી જલ્દી પૂછી લો. 10 કોમેન્ટ બાકી છે, 10 તમે લખી નાખી છે ફાઇનલી, હવે કોને જવાબ દેવાનો છે કોને નહીં. સફરજન ખાવું છે, જમરૂક ને ખાવું હોય તો હાલો હાલો જમરૂક ખાઈ નાખીએ દોસ્તો. જો આપણું આ જમરૂક છે સ્પેશિયાલિટી. બ્યુટી પાર્લરનું પણ કામ ચાલુ છે દોસ્તો, એટલે કોઈને પણ લગ્નમાં ઓર્ડર આપવો હોય તો વહી આવજો, આપણે લઈ લેવું ઓર્ડર. બ્યુટી પાર્લરનું કામ પણ કરે છે આપણી ઘરે.
તો દોસ્તો, અંધારું ઘણું બધું થઈ ગયું છે અને શું કહેવાય કે તમને બધાને કીધું કે જેને કોમેન્ટ કરવી એ પૂછી લેજો શું પૂછવું છે, કેમ કે 10 કોમેન્ટ મેં લખી રાખી છે ઓલરેડી. અને શું કહેવાય કે આપણે બે વાર, મતલબ કે હું આખો દીમાં એકવાર જાફરાબાદ ગયો હતો ને એકવાર ઘરે હતો, એટલે ટી શર્ટને કપડાં બદલાવા કર્યા છે ને, એટલે આમાં અલગ અલગ થઈ ગયું કે મતલબ આ ટી શર્ટ યલો ટી શર્ટમાં અને આ ટી શર્ટ આ શર્ટમાં. તો આપણે હવે આ વ્લોગને એન્ડ આપીશું અને 10 કોમેન્ટ મેં સિલેક્ટ કરી નાખી છે. ને એકમાં એક કોમેન્ટ તો કોકની છે, શોર્ટ પ્રોડ કા Gf face revel. ભાઈ, Gf તો અમારી પાસે છે. તમને લાગે આપણે મોઢેથી કે Gf હશે ભાઈ, તો એનું ફેસ કેમ રિવીલ કરવું? તો મળશું હવે આવવાનો બીજા વિડીયો, ત્યાં સુધી ટાટા, બાય બાય. તો એનો જવાબ આપણે કન્ફર્મ કૈલાસબેન, મારા મમ્મી અને અમે ત્રણ થઈને વ્લોગ આખો બનાવવાનો છે, ક્વેશ્ચનનો જવાબ દેવાનો છે. તો આવો નવા વિડીયોમાં મળતા રહીશું. મળશું હવે આવા નવા બીજા વિડીયોમાં. તમારે 10 કોમેન્ટ બાકી છે, 10 કોમેન્ટમાં તમારે જે પૂછવું એ પૂછી લો. એટલે મતલબ કોમેન્ટ તો ઘણી બધી છે, 600-700 કોમેન્ટ મેં છે, પણ એમાં ખાલી પ્રશ્ન કોના છે ને એ 10 પ્રશ્ન છે, તો એ લખી રાખે છે, તો આપણે એનો જવાબ દેવાનો છે. મળશું આવવાનો બીજા વિડીયોમાં. બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો. મમ્મી, કાલ ઓલા છોકરીવાળા જોવા આવ્યા હતા તો એને શું કીધું?